જય માતાજી, જય મા મિત્રો. હું છું અનિલ ઠાકર ને ફરીવાર મિત્રો આજે આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે મિત્રો છે ને તો આપણે ચાલુ વરસાદે મિત્રો આજ હરાજી મિત્રો આપણે જોવાની છે ને હરાજી મિત્રો થાય છે અત્યારે આપણે અહીંયા. તો મિત્રો આજે આપણે પહેલાં તારીખની જ વાત કરીએ તો તારીખ છે 23/2025 ને વાર છે મિત્રો આજે સોમવાર. ચાલુ વરસાદે મિત્રો આજે હરાજી આપણે જોવાની છે કે શું છે મિત્રો આજના બજાર ભાવ. અત્યારે મિત્રો એક બે વકલલા તો મિત્રો આમાં 200 250, એટલે 250 નહીં પણ 150થી 200 સુધીમાં મિત્રો આજ વેચાય છે. તો આજના મિત્રો સૌ પ્રથમ આપણે તાજા આજના બજાર ભાવ જાણીએ ને એ પહેલાં મિત્રો આપણી ચેનલમાં આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણી ચેનલનું નામ છે Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો બજાર ભાવ જોવા મળે છે. તો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ.
11 11 રૂપિયા બોલું ભાઈ, 211 રૂપિયા 11, 211 રૂપિયા, 211 ને 211 ને 211, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ, 12 રૂપિયા, 13, 13 રૂપિયા, 14, 16, 17, 18, 18, 18 રૂપિયા, એક વાર, બે વાર, અઢી વાર, ત્રણ વાર, 19, 20, 20, 20 રૂપિયા, 220, 20 ને 21, 22, 23, 24, 25, 24, 24 ને 25, 25 રૂપિયા, 25, 25, 26, 26, 26 ને 12 226 રૂપિયા.
226 રૂપિયાના,
205, 5 રૂપિયા બોલું ભાઈ, 205 રૂપિયા, 205, 205, 6, 7, 8 રૂપિયા, 8, 8 રૂપિયા, 9, 10, 11, 12, 12 રૂપિયા, 212 રૂપિયા, 12 આવું નીકળશે ભાઈ.
એટલે એ ગારાનું છે મગજની પત્તી શોધો. થેલી થેલી લાવો. સારું નિખિલ, સારું નીકળશે.
212, 12, 1, 2, 2.5, 2.75, 12, 13, 13 રૂપિયા, 14, 14 રૂપિયા, 15, 16, 17, 17 રૂપિયા, 217, 17, 17 ને
સારું કાકા મીના સારું છે એની. કાળુ કાકા ઉપર થેલી લાવો છે, લાવો થેલી.
સારું કાકા હા.
33 થેલી છે મનુભાઈ ખાલી.
અહીંયા પડી રહ્યા તો વાંધો નહીં. કાળું કાકા જોઈ લીધું. 217, 17 ને 18, 19, 19, 19 ને ત્રણ વાર મહેંદી.
સારું છે એમ.
219 રૂપિયા,
180, 80 રૂપિયા બોલું ભાઈ, 180 રૂપિયા, 80, 80 રૂપિયા, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, 180, 80 રૂપિયા, 80, 81, 81, 82, 83, 84, 85, 86, 92, 93, 93 રૂપિયા, 193 રૂપિયા, 93, 94, 95, 96, 97, 97 રૂપિયા, 197, 9, 98, 98 રૂપિયા બોલું ભાઈ, 98, 98 લે.
ઉભા રહેજો સાહેબ.
બરો ટેક લઈ 98 લે મહેંદી.
સારું છે. ભાઈ, શૂટિંગ ને ઉતારવું.
સાઈઝ વાળું છે. 205, 5 રૂપિયા બોલું ભાઈ, 205 રૂપિયા, 5 રૂપિયા, 5, 5 રૂપિયા, 205 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા, 5, 1, 2, 2.5, 2.75, 5, 6, 6 રૂપિયા, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 12 રૂપિયા, 12, 212, 12 રૂપિયા, 12. હા હા, 212, 212, 13, 13 રૂપિયા બોલું ભાઈ, 14, 5, 14, 5, 14, 14 રૂપિયા, 1, 2, 2 2.75 14 15 15 થઈ ગયા 16 17 18 18 રૂપિયા 18 19 20 20 રૂપિયા 1 2 2 3.75 20 20 21 22 22 રૂપિયા 3.75 22 22 ને 23 24 24 24 1 2 2 24 ને ત્રણ વાર વકીલ.
224,
રૂપિયા બોલું ભાઈ 200 રૂપિયા 200 200 રૂપિયા એક વાર બે વાર અઢી વાર 3.75 200 રૂપિયા 200 200 એક વાર બે વાર અઢી વાર 3.75 200 રૂપિયા 200 200 ભાઈ બોલવું છે 201 1 રૂપિયા બોલું ભાઈ 201 રૂપિયા બોલું ભાઈ 2 3 4 5 6 7 8 9 10 11 10 રૂપિયા 210 રૂપિયા 10 10 ને ત્રણ વાર
210,
વકીલ ને વકીલ 200 200 રૂપિયા બોલું ભાઈ 200 રૂપિયા 200 200 રૂપિયા 1 2 અઢી વાર 2.75 200 200 રૂપિયા 200 રૂપિયા 200 એક વાર બે વાર અઢી વાર 1 1 રૂપિયા 201 1 રૂપિયા 1 2 અઢી વાર 2.75 વાર 2 2 રૂપિયા 2 રૂપિયા અહીંયા જાન ભાઈ 2 2 2 ને
મનુભાઈ હાલો.
ત્રણ વાર રૂપિયા 200 201 1 રૂપિયા બોલો ભાઈ 11 11 રૂપિયા 11 રૂપિયા 11 12 12 રૂપિયા 12 રૂપિયા 212 212 13 13 રૂપિયા 213 રૂપિયા 213 1 2 અઢી વાર 2.75 વાર 13 રૂપિયા 14 15 16 17 18 18 રૂપિયા 218 18 1 2 અઢી વાર 2.75 218 18 19 19 રૂપિયા બોલો 19 20 20 21 22 23 24 25 25 રૂપિયા 225 રૂપિયા 25 25 ને તમારા છે ભાઈ 25 ને બારૈયા.
225.
51 51 હાલો સુપર. રૂપિયા બોલું ભાઈ 81 81 82 85 86 86 રૂપિયા 87 88 રૂપિયા 88 89 90 90 રૂપિયા 91 92 92 93 94 95 94 બોલું તારે 98 98 99 200 1 2 3 4 5 6 6 6 રૂપિયા બોલું ભાઈ હાથ તા બોલું એ બે ને જ બોલો હાથ છે મહેંદી
207,
ઓલા ને 193 છે 201 11 વાહ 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 211 રૂપિયા 211 રૂપિયા 211 11 રૂપિયા 1 2 2.75 211 રૂપિયા 11 એક વાર બે વાર અઢી વાર 12 12 રૂપિયા 12 રૂપિયા 12 રૂપિયા 2.75 12 રૂપિયા 12 12 12 ને 13 13 રૂપિયા બોલું ભાઈ 13 રૂપિયા 13 રૂપિયા 13 14 14 રૂપિયા 14 14 ને રાજ્યગુરુ 14 રૂપિયા
214 રૂપિયા,
2 11. આ ફાટલી છે મનુભાઈ. હા કરો હા 211 21 201 બસો 11 તો ક્યાં ના હતા ભાઈ? 11 રૂપિયા 211 12 13 14 15 16 17 18 18 18 રૂપિયા 19 20 21 21 રૂપિયા 221 રૂપિયા 21 221 રૂપિયા ભાઈ.
સુપર છે માલ, સુપર છે.
1 2 દીવા પોણા ત્રણ 221 રૂપિયા 22 23 24 25 26 27 28 29 30 31 30 રૂપિયા 230 રૂપિયા 1 2 દીવા પોણા ત્રણ 230 31 31
બાર ભલે ઉંદા હોય. એ તો કોક આવે. સુપર છે. એક મિનિટ, એક મિનિટ, ખાલી કરો, ખાલી કરો. માલ સુપર છે, મારા નથી હો તમ તારે.
32 32 રૂપિયા બોલું બા 232 2 દીવા પોણા ત્રણ 32 32 રે 33 34
હલે લેની 33. હાલ લ્યો લ્યો, સારું છે,
33 34 34 રે ત્રણ વાર મહેશ
સુપર છે.
234 રૂપિયા.
280 રૂપિયા બોલું 80 રૂપિયા 80 82 85 90 95 200 200 રૂપિયા બોલું બા 200 200 200 રૂપિયા 200 લે
200 રૂપિયા.
ભાઈ નીચેનું દેખાડો. હા હા, એ દેખાડો. હા, તો એવું આવી કેટલી છે ભાઈ?
ભાઈ એવી જ છે બધી ભાઈ, તારે ઉતાવળ હોય.
હવે નહીં ઠલવતો ભાઈ. 122 25 26 35 36 36 36 રૂપિયા બોલું ભાઈ 36 36 37 41 41 રૂપિયા બોલું ભાઈ 141 41 42 42 42 43 44 45 46 47 48 49 50 51 51 51 ને શ્રીરામપુર 151. આવું નીકળશે, બે વકલ નીકળશે આવા.
151 રૂપિયા.
રૂપિયા પોણા ત્રણ 200 રૂપિયા 200 રૂપિયા 200 200 1 2 3 4 5 6 6 રૂપિયા 206 7 8 9 10 11 11 રૂપિયા 211 રૂપિયા 12 રૂપિયા 13 14 15 16 214 રૂપિયા બોલું ભાઈ 214 ભાઈ દેખાડો હરી હા ભરવાય ન દે તો બોલાવો ને પણ તમારા બોલે રખાય. 14 14 રૂપિયા બોલું ભાઈ 14 રૂપિયા 14 14 લે 12 હજાર કરો ભાઈ.
214 રૂપિયા.
110 10 રૂપિયા 20 20 રૂપિયા 25 25 રૂપિયા 30 30 રૂપિયા 35 35 40 40 45 45 50 50 રૂપિયા 50 150 50 રૂપિયા બોલું ભાઈ 150 50 રૂપિયા 50 5 50 50 50 રૂપિયા 1 2 4 50 50 લે 52 53 54 50 56 57 57 રૂપિયા 58 49 60 51 62 65 7 8 70 70 70 લે મહેંદી 170
51 51.
170 રૂપિયા.
190 90 રૂપિયા બોલું ભાઈ 90 200 201 1 રૂપિયા બોલું ભાઈ 201 1 2 2 2 રૂપિયા 2 રૂપિયા 3 4 5 6 7 8 8 રૂપિયા 208 9 9 રૂપિયા 209 રૂપિયા 9 રૂપિયા 9 10 11 12 13 14 15 16 16 રૂપિયા 200 16 રૂપિયા 200 16 200 16 16 ને 17 18 19 18 17 રૂપિયા 17 રૂપિયા 17 ને 8.
217 રૂપિયા.
81, 81 રૂપિયા 82 82 87 91 92 92 92 રૂપિયા 92 92 બોલે 93 94 50 96 97 98 99 200, 200 રૂપિયા 200 200 રૂપિયા 1 2 200 200 1 2 3 4 5 4 4 રૂપિયા 200 4 4 ને 5 6 7 8 9 10 10 10 10 ને 11 12 રાજગુરુ.
આપી દે, આપી દે, આપી દે. 5 11 કરતે.
અરે ભાઈ, નવા બારદાનમાં સુપર ડુંગળી.
180, 80 રૂપિયા બોલું, 180 રૂપિયા, 80 રૂપિયા 80.
અરે ભાઈ, નવા બારદાનમાં છે.
એમાં કાંઈ ન ઘટે, બધું હુકલ જ છે.
છે, એમાં કાંઈ ન ઘટે.
180, 80 રૂપિયા બોલું, 180 1 2 2 તો 80 રૂપિયા થઈ ગયા.
ઝોલા પર.
હવે થઈ ગયા.
બે ભેગું છે બારિયા.
81, 81, 81 રૂપિયા.
અરે આ મારી ગેરંટી, નબળું નીકળે મૂકી દેવાનું. એક જ છે.
ભાઈ મહેંદી 81.
બેની જવાબદારી હોય. અરે આને એકને મૂકો, હાલો ભાઈ, એકને મૂકો.
બે જો લે, બે હારે એક હોય તો શું છે પછી?
આ બે ભેગાના 82. હાલો બોલું કોઈને.
બે ભેગું છે કે અલગ અલગ? બે ભેગું એક જ છે.
82 રૂપિયા, 83, 84, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા 200 1 2 3 4 3 3 રૂપિયા 200 3 4 5 6 7 8 7 7 રૂપિયા 7 રે ત્રણ વાર.
બરાબર 4 કર, 6 કર.
207 રૂપિયા.
રાજગુરુ કરો.
અને બે ભેળા.